જે ઘરમાં કબૂતર પોતાનો માળો બનાવે છે અથવા તો ઈંડા આપે છે તો તેનો અર્થ શું છે? કાન ખોલીને સાંભળી લેજો આ રહસ્ય જે અમે તમને જણાવશું. તો ભક્તો, તમે ક્યારે ધ્યાન આપ્યું છે કે કેટલા ઘરોમાં કબૂતર આવીને ઈંડા આપે છે? તે ચૂપચાપ એક ખૂણો શોધે છે, ત્યાં માળો બનાવે છે અને પછી બે નાના નાના ઈંડા ત્યાં મૂકી દે છે. ઘણા લોકો આને એક સામાન્ય વાત માને છે, પણ શું તમે ક્યારે વિચાર્યું છે કે તેની અસર ઘર પર શું થાય છે? શું આ સારો સંકેત છે કે ખરાબ? શું આનાથી ઘરમાં બરકત આવે છે કે ગરીબી પર અસર વધે છે? શું કબૂતરનું ઈંડું આપવું માત્ર એક પક્ષીની પ્રક્રિયા છે કે તેની પાછળ કોઈ ઊંડું રહસ્ય છુપાયેલું છે? નમસ્તે ભક્તો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો ભક્તો, આજની આ જ્ઞાનવર્ધક અને જીવનને દિશા આપનારી વિડીયોમાં અમે એક એવા રહસ્ય પર વાત કરીશું જેને સાંભળીને કદાચ તમારા મનમાં પણ ઘણા પ્રશ્નો ઉઠી જશે. અવારનવાર તમે જોયું હશે કે કબૂતર ઘરની છત પર કે ખૂણામાં માળો બનાવી લે છે અને ત્યાં જ ઈંડા આપે છે. હવે પ્રશ્ન એ છે કે શું આ ઘટનાઓ આપણા જીવન સાથે કોઈ સંબંધ છે? શું આ શુભ છે કે અશુભ? ઘણા લોકો કહે છે કે કબૂતર જો તમારા ઘરમાં ઈંડા આપે તો આ એક સારો સંકેત છે. તેમનું માનવું છે કે કબૂતર શાંતિનું પ્રતીક છે અને તેનું ઘરમાં રહેવું ઘરના વાતાવરણને શાંત અને સકારાત્મક બનાવી દે છે. તો બીજી તરફ કેટલા લોકો ડરી જાય છે અને વિચારવા લાગે છે કે ક્યાંક આ કોઈ આવનારી મુશ્કેલીનો ઈશારો તો નથી ને? થોડું વિચારો, કબૂતર જ્યારે ઈંડા આપે છે તો કેટલા દિવસો સુધી સતત ત્યાં આવે છે, ઈંડાની સંભાળ રાખે છે. પછી એક દિવસ તે ઈંડામાંથી બચ્ચા નીકળે છે અને ધીમે ધીમે મોટા થઈને ઉડી જાય છે. આ પૂરી પ્રક્રિયા પોતાનામાં એક ઊંડી શિક્ષા આપે છે. પણ આ દરમિયાન ઘરવાળાઓના જીવનમાં શું થાય છે? આજ સૌથી મોટો પ્રશ્ન છે. કેટલાક વડીલો કહે છે કે કબૂતરનું ઈંડું આપવું એ વાતનો સંકેત છે કે ઘર હવે સ્થિર થઈ ગયું છે, તેમાં શાંતિ આવી ગઈ છે. તો કેટલાક લોકો કહે છે કે તેનો અર્થ એ પણ થઈ શકે છે કે ઘરની ઊર્જાનું સંતુલન બગડી રહ્યું છે. એટલે એક જ ઘટનાનો અલગ અલગ લોકો અલગ રીતે જુએ છે. ઘણી વખત એવું પણ થાય છે કે જ્યાં કબૂતર માળો બનાવે છે ત્યાં ધીમે ધીમે ગંદકી અને દુર્ગંધ ફેલાવા લાગે છે, જેનાથી ઘરનું વાતાવરણ ભારે થઈ જાય છે. પણ કેટલીક જગ્યાએ જોયું હશે કે કબૂતરના ઈંડા આવ્યા પછી ઘરમાં બરકત આવવા લાગે છે, ધન સંપત્તિ વધે છે અને પારિવારિક સંબંધોમાં મધુરતા આવે છે.
તો હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે શું આ બધું માત્ર મનનો વહેમ છે કે વાસ્તવમાં તેનો વાસ્તુ અને જ્યોતિષ સાથે કોઈ ઊંડો સંબંધ છે? ભક્તો, સત્ય શું છે એ જાણવું આપણા માટે સૌથી જરૂરી છે. તો ભક્તો, આગળ વધતા પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર અને તમારા પરિવાર ઉપર હંમેશા રહે, તો આ વિડીયોને એક લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ અક્ષર અમૃતને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. તો ભક્તો, શું તમે ક્યારે વિચાર્યું છે કે આખરે કબૂતર કેમ જ એક પક્ષી છે જે માણસના ઘરોમાં આવીને ઈંડા આપે છે? તે ઈચ્છે તો જંગલોમાં રહી શકે છે, વૃક્ષની ડાળીઓ પર માળો બનાવી શકે છે, પણ તેમ છતાં તે આપણા છત, ઘરોમાં જ પસંદ કરે છે. શું આ માત્ર એક સંયોગ છે? તેની પાછળ કોઈ અદૃશ્ય સંકેત છુપાયેલો છે? ઘણા લોકો કહે છે કે જો કબૂતર વારંવાર તમારા ઘરે આવે તો તેનો અર્થ છે કે તેને તમારા ઘરની હવા, તમારા ઘરનું વાતાવરણ સારું લાગે છે, એટલે તમારા ઘરની તરંગો, ત્યાંની ઉર્જા સકારાત્મક છે. પણ જ્યારે કબૂતર ઈંડા આપી ચાલ્યું જાય છે અને તેના થોડા સમય પછી ઘરમાં મુશ્કેલી આવવા લાગે, ક્યારેક ઝઘડા, ક્યારેક બીમારી, ક્યારેક આર્થિક નુકસાન, તો સ્વાભાવિક છે કે મનમાં શંકા ઉઠે છે, આખરે બધું કેમ થઈ રહ્યું છે? અને ભક્તો, તેની બિલકુલ વિપરીત ઘણી વખત લોકો આ પણ અનુભવ કરે છે કે કબૂતર જેવું ઘરમાં ઈંડા આપ્યા તે જ સમયે કોઈ મોટી ખુશખબર આવી, કોઈને નવી નોકરી મળી, કોઈનો વેપાર વધ્યો, ઘરમાં શુભ કાર્યો થયા અને માહોલ ખુશીઓથી ભરાઈ ગયો. એટલે આ ઘટના સામાન્ય લાગતી હોવા છતાં પણ પોતાની અંદર ઘણા પ્રશ્નો સમાવીને, શું કબૂતરનું ઈંડું આપવું માત્ર એક સામાન્ય પ્રાકૃતિક પ્રક્રિયા છે કે તેની પાછળ કોઈ ઊંડી આધ્યાત્મિક અને ઉર્જાત્મક સત્ય છુપાયેલું છે? ભક્તો, એ જ કારણ છે કે હું તમારા બધાને હાથ જોડીને વિનંતી કરું છું કે મારી આ વાત ધ્યાનથી સાંભળો, કારણ કે જે કથા હું આજે તમને સંભળાવવાનો છું તે માત્ર એક વાર્તા જ નહીં હોય, પરંતુ તમારા જીવન સાથે જોડાયેલી એક ઊંડી સત્ય હશે. અને જો તમે ધ્યાનથી સાંભળશો તો સમજી લેજો કે તમારા ઘરમાં કબૂતરનું ઈંડું આવવાનો અસલી અર્થ શું છે. ભક્તો, કેટલાક લોકો એવા હોય છે કે જે કથાને પૂરી નથી સાંભળતા અને પછી કહે છે કે અમને તેનાથી કોઈ લાભ નથી થયો. પણ જો તમે પૂરી વાત ધ્યાનથી સાંભળશો તો તમને સમજી જશો કે કબૂતરનું તમારા ઘરમાં આવીને ઈંડું આપવું એક સંકેત છે. તો ચાલો ભક્તો, વધુ સમય બગાડ્યા વિના કથાને શરૂ કરીએ.
ભક્તો, એક વખતની વાત છે. હિમાલયની ઊંચાઈઓ પર આવેલા શાંત અને દિવ્ય કૈલાસ પર્વત પર ભગવાન શિવ ઊંડી તપસ્યામાં લીન હતા. ચારે તરફ શાંતિ હતી. વાતાવરણ પૂરેપૂરું પવિત્ર અને સૌમ્ય હતું. કોઈ અવાજ ન હતો, માત્ર પવનની મંદ ગતિ અને ધ્યાનની ઉર્જાનો સ્પંદ ત્યાં અનુભવતો હતો. તે જ સમયે આકાશ માર્ગથી દેવતાઓના પ્રિય, ચીર પરિચિત અને ઉત્સુકતાથી ભરેલા દેવર્ષિ નારદ મુનિ પોતાની વીણા સાથે ત્યાં પ્રગટ થયા. દરેક યુગમાં, દરેક લોકમાં ભ્રમણ કરે છે અને જ્યાં ક્યાં તેમને કોઈ રહસ્ય, કોઈ વાત, કોઈ જિજ્ઞાસા મળે તો ત્યાં આ વીણા વિલંબે પહોંચી જાય છે. અને આજે તેમની આ જિજ્ઞાસા તેમને સીધા કૈલાસ પર્વત સુધી લઈ આવી. નારદજી ભગવાન શિવના ચરણોમાં નમ્યા અને મોટા આદરથી બોલ્યા, જય શિવ શંભુ નમ શંભવાય. ભગવાન, તમે સાક્ષાત જ્ઞાન અને સત્યના સ્વરૂપ છો. આજે હું એક ખૂબ જ ખાસ પ્રશ્ન લઈને તમારી પાસે આવ્યો છું. ભગવાન શિવ ધીમે ધીમે નેત્ર ખોલ્યા. તેમણે નારદજી તરફ જોયું અને શાંત સ્વરમાં કહ્યું, દેવર્ષિ, તમારું સ્વાગત છે. કહો, તમે જિલાસા લઈને આવ્યા છો? નારદજી બોલ્યા, ભગવાન, હું જ્યારે પૃથ્વીલોકમાં ભ્રમણ કરી રહ્યો હતો ત્યારે મેં અનેક ઘરોમાં એક ખાસ વાત જોઈ. કેટલાકના ઘરોમાં કબૂતર આવે છે, માળો બનાવે છે અને પછી ઈંડા આપે છે. ત્યાં રહીને કેટલાક દિવસો સુધી પોતાની બચ્ચાની સંભાળ રાખે છે. પણ કેટલાક લોકોનું કહેવું એવું છે કે કબૂતર જ્યાં ઈંડા આપે છે ત્યાં દરિદ્રતા આવી જાય છે. કેટલાક લોકો કહે છે ત્યાં અશુભ ઉર્જાનો વાસ થઈ જાય છે અને કેટલાક કહે છે તે ઘરમાં પવિત્ર અને શાંત થઈ જાય છે. તો હે ભોલેનાથ, મારી આ જિલાસાને એક જ છે કે ઘરમાં કબૂતર આવે છે અને ઈંડા આપે છે તે ઘરમાં વાસ્તવમાં શું થાય છે? શું આ શુભ છે કે અશુભ? તેનો વાસ્તવમાં અને જ્યોતિષ સાથે શું સંબંધ છે? ભગવાન શિવ મુસ્કુરાયા અને બોલ્યા, નારદ, તમે આજે સમગ્ર માનવ જાતિ માટે એક અત્યંત મહત્વપૂર્ણ પ્રશ્ન કર્યો છે. આ પ્રશ્ન માત્ર એક પક્ષીઓ સાથે જોડાયેલો નથી, પણ આ એ ઘરની ઉર્જા, તેની ગતિ અને તેમાં રહેલા લોકોના જીવન પર ઊંડી અસર કરે છે. નારદજીએ ફરી કહ્યું, ભગવાન, હું જાણું છું કે આ પ્રશ્નનો જવાબ સામાન્ય નથી, પણ હું ઈચ્છું છું કે તમે મને વિચારથી સમજાવો કે કબૂતરોનું ઘરમાં આવવું, ઈંડા આપવું અને પછી ચાલ્યા જવું, તેનું ઊંડું રહસ્ય શું છે?
શું તેનો સીધો સંબંધ આપણા કર્મો સાથે છે? આપણા ઘરની સ્થિતિ સાથે શું છે? આ આવનારી ઘટનાઓના સંકેત આપે છે? શું આ ચેતવણી છે કે વરદાન? ભગવાન શિવ થોડા ગંભીર થયા અને બોલ્યા, દેવર્ષિ, તેનો જવાબ હું તમને સીધા શબ્દોમાં નહીં આપું, કારણ કે આ માત્ર એક પક્ષીના આવવા જવાની વાત નથી. તેની પાછળ જીવનના ઘણા સંકેતો છુપાયેલા છે, જે દરેક ગૃહસ્થના જીવનને અસર કરે છે. હું તમને એક કથા દ્વારા આ પ્રશ્નના જવાબ આપીશ, કારણ કે આ કથા વિના તેનો ભાવ ઊંડાઈથી સમજવો મુશ્કેલ થશે. પણ તે પહેલાં હું તમને કેટલીક વાતો સમજાવવા માંગુ છું. નારદજી ધ્યાનપૂર્વક ભગવાન શિવ તરફ જોઈ રહ્યા હતા. ભગવાન શિવ આગળ બોલ્યા, દેવર્ષિ, જ્યારે કોઈ પક્ષી, ખાસ કરીને કબૂતર, કોઈ ઘરમાં આવે છે અને ઈંડા આપે છે, તો તે સ્થળની ઉર્જાને અનુભવી ત્યાં ઠરે છે. આ કોઈ સંયોગ નથી. ઘરની દિશા, તેમાં વહેતી હવા, ત્યાંનો ભેજ, ધ્વનિ અને કંપન, આ બધું કોઈ જીવને આકર્ષે છે. અને જ્યારે તે જીવ ત્યાં ઈંડા આપે છે, તો તે ઉર્જા સાથે જોડાઈ જાય છે. નારદજીએ સંમતિમાં માથું હલાવ્યું અને કહ્યું, તેનો અર્થ એ થયો કે કબૂતરનું ઈંડું આપવું માત્ર પ્રાકૃતિક પ્રક્રિયા નથી, પણ ઉર્જાનો સંકેત છે. ભગવાન શિવ બોલ્યા, બિલકુલ દેવર્ષિ, પરંતુ આ ઉર્જા સકારાત્મક કે નકારાત્મક તેનું નિર્ધારણ ઘણી વાતો પર આધારિત છે, જેમ કે તે ઘરના લોકોનું વર્તન, તેમના વિચારવાથી તેમના કર્મ અને તેમના ઘરની વાસ્તુ સ્થિતિ. નારદજીની ઉત્સુકતા હવે વધુ વધી ગઈ હતી. તેમણે પૂછ્યું, ભગવાન, શું આ પણ શક્ય છે કે કોઈ ઘરમાં જો નકારાત્મક ઉર્જા હોય તો કબૂતર ત્યાં ઈંડા આપવા ન આવે, અથવા તો તે જાતે જ આવી જાય તો તેમનું ઈંડા આપવું કોઈ પ્રકારની ચેતવણી હોય? ભગવાન શિવ બોલ્યા, આ પણ શક્ય છે, પણ દરેક સ્થિતિમાં અર્થ અલગ હોય છે. તેથી હું તમને આ બધું એક કથા દ્વારા વિસ્તારથી સમજાવીશ. આ કથા દ્વારા હું તમને એ પણ કહીશ કે કબૂતરોનું ઘરમાં આવવું કેવી રીતે જીવનની દિશા બદલી શકે છે, ક્યારેક શુભ તો ક્યારેક અશુભ. નારદજી બોલ્યા, ભગવાન, હું તમારી કથા સાંભળવા માટે પૂરેપૂરા તૈયાર છું. કૃપા કરીને મને જ્ઞાન આપો, જેથી હું આ રહસ્યને પૂર્ણ સમજી શકું અને આગળ જઈને તે લોકોના હિતમાં વહેંચી શકું. ભગવાન શિવ બોલ્યા, દેવર્ષિ, આ કથા શરૂ કરતા પહેલાં હું ઈચ્છું છું કે તમે આ વિષયને ઊંડાણથી સમજવા માટે તમારું મન એકાગ્ર કરો, કારણ કે આ માત્ર વાર્તા જ નહીં હોય, આ જીવનના સંકેતોનું જ્ઞાન છે, જેને લોકો અવારનવાર અવગણી દે છે.
નારદજીએ મુસ્કુરાતા કહ્યું, ભગવાન, હું તૈયાર છું. તમે જ્યારે યોગ્ય સમજજો ત્યારે કૃપા કરીને એ કથા શરૂ કરો. ઘણા સમય પહેલાંની વાત છે. ઉત્તર ભારતના એક નાનકડા ગામમાં એક ગરીબ ખેડૂત રહેતો હતો. નામ હતું રઘુનાથ. રઘુનાથનું જીવન ખૂબ જ સામાન્ય હતું. તે માટીનું બનેલું નાનું ઘર, તૂટેલી ચારપાઈ અને એક જૂનું ચૂલું હતું. બે વેળાની રોટલી માટે ખેતરમાં મહેનત કરનાર માણસ હતો. તેની પાસે ન વધુ જમીન હતી, ન જાનવર, ન કોઈ મોટી કમાણી, માત્ર એક નાની ઝૂંપડી અને પોતાના ભાગ્ય પર વિશ્વાસ. તેની પત્ની સરલા ખૂબ જ મહેનતુ હતી અને તેના બે નાના નાના બાળકો હતા, એક દીકરો અને એક દીકરી. રઘુનાથનો દિવસ સૂર્ય ઉગતા પહેલાં શરૂ થતો હતો અને સાંજે અંધારું થતાં જ પૂરો થતો હતો. તે ખેતરમાં કામ કરતો, બીજ વાવતો, ખેડાણ કરતો, પણ તેના જીવનમાં ક્યારે બરકત ન આવી. જ્યારે પણ કંઈ સારું થવા લાગતું હોય તો કોઈને કોઈ મુશ્કેલી જરૂર આવી જતી. ક્યારેક દુકાળ પડતો તો ક્યારેક બળદ બીમાર થઈ જતો, ક્યારેક સાહુકાર આવીને કર્જ માગતો. પણ એક વાત ખાસ હતી, રઘુનાથ ખૂબ જ ઈમાનદાર અને શુદ્ધ મનવાળો માણસ હતો. તે ક્યારે કોઈનું ખરાબ ન વિચારતો. દરરોજ સવારે સવારે તે પોતાના ઘરની બહાર તુલસી પાસે દીવો પ્રગટાવતો અને ભગવાનને એ જ પ્રાર્થના કરતો હતો કે ઉપરવાળા, મને બસ એટલું આપજે કે મારા બાળકો ભૂખ્યા ન સૂવું પડે. એક દિવસની વાત છે. ગરમીના દિવસો હતા. રઘુનાથ ખેતરમાંથી પાછો ઘરે આવ્યો. તેને જોયું કે ઘરની છત પર ખૂણાની એક લાકડાની બીમ પાસે કેટલીક સૂકી ડાળીઓ અને પાંદડાઓ એકઠા થયા છે. તેને પહેલું ધ્યાન ન આપ્યું, પણ આપણે એ દિવસે જોયું કે ત્યાં કબૂતર બેઠું છે. પછી ધીમે ધીમે બે કબૂતર ત્યાં આવવા લાગ્યા. દિવસો વીતતા વીતતા તેમણે ત્યાં માળો બનાવી દીધો. સરલાએ રઘુનાથને કહ્યું, જુઓ જી, કબૂતરે આપણા ઘરમાં માળો બનાવી લીધો છે. હવે લાગે છે આ અહીં જ રહેવાના છે. રઘુનાથે મુસ્કુરાતા કહ્યું, રહેવા દો, તેમને પણ ભગવાનના જીવ જ છે. કદાચ આપણા ઘરની શાંતિ તેમને સારી લાગી હશે. કેટલાક દિવસો પછી સરલાએ જોયું કે માળામાં બે ઈંડા મૂકેલા છે. હવે કબૂતર રોજ આવે અને બેસી જાય છે. તેમની ગુટુર ગુટુરની અવાજ પૂરા ઘરમાં ગૂંજતો રહે છે. ઘરમાં કંઈ અજીબ બદલાવ અનુભવાતો હતો. રઘુનાથે સરલાએ બંને સમજી ન શક્યા હતા કે આ બદલાવ સારો છે કે ખરાબ. પહેલાં કેટલાક દિવસ સુધી તેમને લાગ્યું કે કદાચ કંઈ સારું થવાનું હશે.
પણ ધીમે ધીમે સમસ્યાઓ વધવા લાગી. સૌથી પહેલાં રઘુનાથના ખેતરમાં વાવેલા બીજ અચાનક સુકાવા લાગ્યા. પછી તેનો દીકરો તાવથી બીમાર થઈ ગયો અને દવા લાવવા માટે જે થોડા ઘણા પૈસા હતા તે પણ ખર્ચ થઈ ગયા. થોડા દિવસોમાં ઘરમાં ખાવાના લાલા પડવા લાગ્યા. રઘુનાથ વિચારમાં પડી ગયો, શું આ બધું તે કબૂતરોના આવવાથી થઈ રહ્યું છે? શું આ કોઈ સંકેત છે? પણ તેના મનમાં અને મનમાં કહ્યું, ના, આ એક માત્ર સંયોગ છે. કબૂતર શું કરશે કોઈનું ખરાબ? તો આ તો શાંતિનું પ્રતીક છે. પણ ગામના કેટલાક વડીલોએ કહેવાનું શરૂ કરી દીધું, રઘુનાથ, તારા ઘરે કબૂતર ઈંડા આપી રહ્યા છે. આ સારું નથી, આ દરિદ્રતાનો સંકેત છે. ઝટ એ માળો હટાવી દે. રઘુનાથ વિદ્રામાં હતો કે કબૂતરોને નુકસાન પહોંચાડવા ન માગતો, પણ બાળકોની ભૂખ, પત્નીની ચિંતા અને પોતાના થાકને તેને અંદરથી તોડી રહી હતી. અને એક રાત્રે તે ઘરના આંગણામાં બેઠો હતો. આકાશમાં ચંદ્ર અધૂરો હતો. કબૂતર ગુટુર ગુટુર કરી રહ્યા હતા. તેને કબૂતરો તરફ જોયું અને ધીમેથી કહ્યું, જો તમારા હોવાથી મારા ઘરમાં કષ્ટ આવી રહ્યા છે તો મને માફ કરજો, પણ હું તમને કેવી રીતે કાઢું? તમે પણ તો મારી જેમ આ ધરતીના જીવ છો. તેની આંખોમાં આંસુ હતા. તે થાકી ગયો. ગરીબીથી, પ્રશ્નોથી અને પોતાની તકલીફોથી. કેટલા દિવસો વધુ વીત્યા. સરલાની તબિયત પણ બગડવા લાગી. હવે રઘુનાથે નિર્ણય કર્યો કે તે ગામના મંદિરમાં જઈને સાધુ બાબા સાથે મળશે, જે દર શનિવારે ગામની બહાર આવે છે અને લોકોની વાતો સાંભળે છે. પણ શનિવાર આવે તે પહેલાં જ કંઈક એવું થયું કે જેને રઘુનાથને અંદર સુધી હલાવી નાખ્યો. એક જ રાત્રે તેજ પવન આવ્યો, વરસાદ પણ તેજ થયો. માળામાંથી એક ઈંડું નીચે પડી ગયું અને તૂટી ગયું. બીજા દિવસે જ્યારે તે ઉઠ્યો તો તેની દીકરીની તબિયત અચાનક ખરાબ થઈ ગઈ અને તે બેહોશ થઈ ગઈ. હવે રઘુનાથે નક્કી કરી લીધું, હવે વધુ નહીં. હવે તો હું જ્ઞાની સંત પાસે જઈને પૂછીશ કે આ બધું કેમ થઈ રહ્યું છે? શું સાચે જ કબૂતરનું ઈંડું આપવું મારા જીવનમાં કોઈ અશુભતા લાવી રહ્યું છે? ત્યારે જાણે ભાગ્ય સાંભળી લીધું હોય, ગામ બહાર આવી અને ખૂબ જ દૂરથી એક દિવ્ય સંત ગામમાં પધારવાના છે. તે કોઈને મળતા નથી, પણ તે જે બોલાવે છે તેમના જીવનનું અંધકાર પોતે દૂર થઈ જાય છે. સાંભળતા જ રઘુનાથની આંખોમાં આશાની કિરણ જાગી. તે મનમાં જ વિચારવા લાગ્યો, જો એ સંત આપણા ગામમાં આવશે તો જ હું તેમના ચરણોમાં બેસીને મારી વાત કહીશ.
ભલે મને કેટલી ભીડમાં ઊભા રહેવું પડે, હું તેમની પાસે જરૂર જઈશ. અને જેવો તે દિવસ આવ્યો, પૂરું ગામ તેમની એક ઝલક મેળવવા માટે મંદિર તરફ દોડ્યું. રઘુનાથ પણ ભીડમાં હતો. હવે કથાને વળાંક પર લાવીએ છીએ, જ્યાં ગામમાં પધારેલા દિવ્ય સંતજી અને રઘુનાથ પોતાની તમામ પીડા, પોતાના તમામ પ્રશ્નો લઈને તેમના ચરણોમાં બેઠો. મંદિરની બહાર મોટી ભીડ હતી, પણ સંતજીએ જ્યારે પોતાની આંખો ખોલી તો તેમની દ્રષ્ટિ સીધી રઘુનાથ પર પડી. તે મુસ્કુરાયા અને પોતાના હાથથી ઈશારો કર્યો, બેટા આવો, મને તમારી સાથે કંઈ કહેવું છે. રઘુનાથ ધ્રુજતા પણ ભીડને ચીરાતો તેમની પાસે ગયો અને તેમના ચરણોમાં નમી ગયો. તેની આંખોમાં આંસુ હતા. રઘુનાથ બોલ્યો, મહારાજ, હું ખૂબ જ દુઃખી છું. મારા ઘરમાં કબૂતરોએ માળો બનાવ્યો છે, ઈંડા આપ્યા છે અને તે પછી મારા જીવનમાં જાણે દુઃખોનો પહાડ તૂટી ગયો હોય. ખેતર બરબાદ થઈ ગયા, બાળક બીમાર થઈ ગયા, પત્નીની તબિયત પણ ખરાબ છે. કેટલાક લોકો કહે છે કે કબૂતરને ઈંડું આપવું અશુભ થાય છે, પણ હું સમજી નથી શકતો કે સત્ય શું છે. કૃપા કરીને મને માર્ગ બતાવો. સંતજીએ તેની વાત ધ્યાનથી સાંભળી અને પછી શાંત સ્વરમાં બોલ્યા, બેટા, આ પ્રશ્ન માત્ર તારો જ નથી. આ પ્રશ્ન તો આજે દરેક એ વ્યક્તિનો છે જેના ઘરમાં કોઈ પક્ષી, ખાસ કરીને કબૂતર, આવીને ઈંડું આપે છે. લોકો વિના વિચારે તેને શુભ કે અશુભ માની લે છે, પણ સત્ય તેનાથી કંઈ ઊંડું છે. સાંભળ ધ્યાનથી, હું તને ત્રણ વાતો દ્વારા તેનો જવાબ આપીશ. તો બેટા, સૌથી પહેલી વાત એ છે કે સમજ કે જે વાતો સમાજમાં ફેલાયેલી છે તે હંમેશા પૂરી સાચી નથી હોતી. કહે કે કબૂતરનું ઈંડું અશુભ છે, તો કોઈ કહે શુભ છે, પણ બંને વાતોની પાછળ પૂરું સત્ય નથી હોતું. ઘણી વખત આપણે કોઈ ઘટના જોઈએ, આખા વિષય પર નિર્ણય લઈએ છીએ. જેમ કે કોઈના ઘરમાં કબૂતર ઈંડા આપ્યા પછી ખરાબ સમય આવી ગયો, તો તે કહે છે કે આ અશુભ છે. પણ શું તેને ક્યારે જોયું છે? શું તે ખરાબ સમય પહેલેથી જ આવી રહ્યો હતો? શું તેના ઘરમાં પહેલેથી જ કેટલીક ભૂલો થઈ રહી હતી? શું તેના કર્મ, તેનો સ્વભાવ કે તેનું વર્તન પહેલેથી જ ખોટું હતું? લોકો એ જ વાતને વારંવાર દોહરાવીને તેને સત્ય માની લે છે. એ જ અઘરું સત્ય છે. તેથી બેટા, ન તો તરત ડરી જા, ન તો વિના વિચારે તે ભાગ્યને માની લે.
બીજા ભાગે હવે સાંભળ, બીજી વાત એ છે જે સૌથી જરૂરી છે. જ્યારે કોઈ પક્ષી, ખાસ કરીને કબૂતર, તમારા ઘરમાં ઈંડા આપે છે, તો તે કોઈ સંકેત આપી રહ્યું છે. તે પક્ષી વિના કારણે નથી આવતું. તે તમારા ઘરની હવા, શાંતિ અને ઉર્જાને અનુભવે છે. જો ઘરમાં સુખ હોય તો ત્યાં માળો બનાવે છે, પણ જો ઘરમાં ભેજ હોય, ગંદકી હોય, એકલતા હોય, તૂટેલી ફૂટેલી જગ્યા હોય, તો ત્યાં પણ તે આવે છે, કારણ કે તેને લાગે છે કે અહીં કોઈ તેને રોકી નહીં શકે. હવે વિચાર, તારા ઘરમાં એવું શું હતું કે કબૂતર આવ્યું? શું તે તારા ઘરની સકારાત્મક ઉર્જાથી ખેંચાઈને આવ્યું કે તેને લાગ્યું કે આ ઘરની ખાલીપણામાં ડૂબેલું છે? સમજવું જરૂરી છે. અને સૌથી મોટી વાત, કબૂતરનું ઈંડું તારા જીવન પર પરિસ્થિતિઓ નથી બગાડતું, પણ જે બગાડ છે એ પહેલેથી ચાલી રહ્યો હોય છે. તેના આવવા પછી સ્પષ્ટ દેખાવા લાગે છે. જેમ કે એક ચાઈનો જે ઘરની હાલત બતાવી દે છે. તમારા જીવનમાં મુશ્કેલીઓ આવી તે કદાચ પહેલેથી આવવાની હતી, પણ કબૂતરે આવીને તેનો સંકેત આપી દીધો. હવે આ વાત તારા પર છે કે તું તે સંકેતને સમજીને કંઈ બદલે કે ઘર તેના પર માત્ર ડરતો રહે. હવે ત્રીજી વાત અને સૌથી જરૂરી વાત સાંભળ બેટા, ડરવાની નહીં, સમજવાની જરૂર છે. કબૂતર ખરાબ નથી હોતું, તેનું ઈંડું આપવું પણ ખરાબ નથી હોતું, પણ જો તારા ઘરમાં પહેલેથી કોઈ મુશ્કેલી હોય તો તે બધી સામે આવી શકે છે. આવા સમયે તારે ગભરાવાની જરૂર નથી, પણ પોતાના ઘરને સુધારવાની જરૂર છે. ઘરને સાફ રાખો. સવારે સૂર્ય ઉગતા પહેલાં જ ઉઠો, આંગણામાં થોડું પાણી છાંટો, તુલસી માતા પાસે એક દીવો પ્રગટાવો અને પોતાના ઘરમાં સારા વિચારોનું સ્વાગત કરો. દરરોજ બે સારા કામ જરૂર કરો. કોઈ ભૂખ્યાને ભોજન આપો, કોઈ દુખિયાને દિલાસો આપો અને સૌથી મોટી વાત, પોતાના ઘરમાં કલહ ન થવા દો. જ્યારે તમારું ઘર સકારાત્મક ઉર્જાથી ભરાઈ જશે તો પછી કોઈ પણ પક્ષી, કોઈ પણ સંકેત તેને નુકસાન પહોંચાડી શકશે નહીં, પણ તમે તમારા માટે આશીર્વાદ બની જશે. કબૂતર જો તમારા ઘરમાં આવીને બેઠું છે તો આ તે વાતનું પ્રતીક છે કે ત્યાં હજુ પણ કેટલી આશા બાકી છે. તેથી જ તેણે તમારા ઘરને પસંદ કર્યું છે. તો બેટા, હવે પોતાના મનમાંથી આ ડર કાઢી નાખ. ઘરે જા અને સૌથી પહેલાં પોતાના મનને શાંત કર. દિવાલો પર જામેલી ધૂળ સાફ કરવાથી વધુ જરૂરી છે પોતાના મનની દિવાલોને સાફ કર.
જ્યારે એવું કરીશ ત્યારે જો વહેલું કબૂતર તારા જીવનમાં શાંતિ અને સમજદારીનું પ્રતીક બની જશે. રઘુનાથની આંખોમાં આંસુ આવી ગયા. તેણે સંતજીના ચરણોમાં માથું મૂકી દીધું અને તેનું મન જાણે હળવું થઈ ગયું હોય. હવે તેને ડર નહોતો લાગતો, પણ અંદર કંઈ બદલાવી રહ્યું હતું. વિચારવાની રીતો, સમજવાની નજરિયો તે બદલ્યો. મહારાજ, તમે મારી આંખો ખોલી દીધી. હવે હું ઘરે પાછો ફરી સૌથી પહેલાં પોતાની અંદરનો ડર મિટાવીશ અને પછી પોતાના ઘરને સાફ અને શાંત બનાવીશ. સંતજી મુસ્કુરાયા, તેને આશીર્વાદ આપ્યા અને કહ્યું, જા બેટા, પોતાના જીવનને સમજ અને સંવાર એ જ સાચો ઉપાય છે. ભગવાન શિવ કથા પૂરી કરતા નારદજી તરફ જુએ છે અને મુસ્કુરાતા કહે છે, નારદ, હવે તો તમારા બધા પ્રશ્નોના જવાબ મળી ગયા હશે. તમારો મનનો દરેક સંશય મટી ગયો હશે. નારદજી ભાવુક થઈને બોલ્યા, પ્રભુ, તમે મારી આંખો ખોલી દીધી છે. હવે મને સમજવામાં આવી ગયું છે કે દરેક સંકેતને ડરની દ્રષ્ટિએ નહીં, પણ સમજની દ્રષ્ટિએ જોવું જોઈએ. તમે જે કહ્યું તે માત્ર મારી જિજ્ઞાસાનો જવાબ નથી, પણ પૂરી માનવ જાતિ માટે એક શિક્ષા છે. આ જ્ઞાન હું હવે પૂરા દેશમાં પહોંચાડીશ. તો ભક્તો, જો તમારા ઘરમાં ક્યારે કબૂતર આવીને ઈંડા આપે તો ગભરાશો નહીં, ડરશો નહીં અને વિચારો કે હવે દરિદ્રતા કે ખરાબ સમય આવી જશે. જે સત્ય છે તે કબૂતર ઈંડું આપવું કોઈ અભિશાપ નથી, માત્ર એક સંકેત છે અથવા તો તમારા ઘરની શાંતિ તરફ ઈશારો કરે છે અથવા એ સમજવા આવે છે કે હવે સમય આવી ગયો છે, તમે પોતાના જીવન અને ઘરના વાતાવરણને વધુ સારું બનાવો. સમજદારી એ જ છે કે ડરવાને બદલે વિચારો, સુધારો અને સકારાત્મક બનો. જ્યારે મન અને ઘર બંને શુદ્ધ થશે તો જીવનમાં સુખ અને શાંતિ પોતે જ ઉતરી આવશે. ભક્તો, આ તમામ માહિતી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. વાસ્તુશાસ્ત્રના ઉપાયોને પોતાની આસ્થા અને વિશ્વાસ પર અજમાવો. અમારી ચેનલ Akshar Amrut આ વિડીયો દ્વારા કોઈ પણ પ્રકારનો દાવો કરતું નથી. આજની આ માહિતી જો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ અક્ષર અમૃતને સબસ્ક્રાઈબ કરી લો અને બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરી દેજો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.